નીકળ્યું કે નહીં કુરકલ્યું પેલું જીવ કુરકલ્યું હતું એ જીવ.
ના. ના, આઈ તો ફસાઈ દે.
આવો કુરકલ્યો હોય તો ગાડી બાડી કાઢો ને તો ધ્યાન રાખવી, રાતે ચોય મૂકી હોય ને તો, જેમ કે બાપડો ઠંડીનો ઠરી જતો હોય.
હા,
શું કેવું બાબા? અને નીચે ઊંઘ્યો હોય પેલા આપણે બેગ નહીં લેતો હોય જાહેર.
બેક.
લે ઓને હું લે હું બધું હાલ દઉં તમને.
ગાઈસ, તો અમે હવે ખેતરમાં હેડ્યા છીએ. આજ તો રજા રાખી હતી તો જતા આવીએ. ધ્વનિલ ને ભવ્યન કલુ ને અમે છોટું છોટું ચાર જણા ખેતરમાં ધ્વનિલને શેર કરાવીએ તો ખુશ થઈ જાય.
છોટું.
બધું આજુબાજુ જોઈને તો કેવું કર્યું ધનુ? હે ધ્વનિલ, આઈ રે ધ્વનિલ ચેવા જેવું.
ગેટો ટે ટે કરતા હતા.
અમારા ખાડા એવા હોય ને ખેતરમાં જવાના તો જોઈ લો તમે ચેવો ખાડા ખડિયા ખાડા ખડિયા વાળો
ખડા ખડિયા.
ખોડિયા ખા ડા ખોડ.
હોય. કોઈક મસ્ત રોડ બની આલે ને તો મજા આવે. એટલે કોઈ રોડ બનાવતું હોય, કોઈ કોન્ટ્રાક્ટ પાસ કરતું હોય ને એ વિડીયો જોતું હોય ને તો આ ઉદગમનો અમારો ખેતરમાં જવાનો રોડ હ.
કોણ રોડ બની આપો?
છાત્રાલય હોય તે પાસ કરી આપવું તો નહીં.
છાત્રાલય છે એટલે વળી
છાત્રાલયનું હતું એ પાસ થતું નહીં કોઈ.
કોઈ વળી નેતા કે કોઈ વિડીયો જોતા હોય તો એટલું ધ્યાનમાં લઈને કરજો. એમ કે વર્ષોથી આવા ખાડા ખડિયા ચોમામ તો બહુ તકલીફ પડે. અમારે તો ચોક ચોક આવવાનું તો એ અમે તકલીફ પડે તો રોજ આવતા હશે એમને કેટલી તકલીફ પડતી હશે.
આમ પપ પપ.
બાઈક એ જતું નહીં હોતું.
ખેતરનું તો ના થાય, પણ આ તો છાત્રાલયનો મેન રોડ નહીં, રસ્તો નહીં.
હા, છાત્રાલયનો મેન રસ્તો છે પણ અત્યાર સુધી નથી થયો.
છતરાલય.
છાત્રાલયનો છોકરો બાપડો
છાત્રાલયનો છોકરો હતો એ પાણી પલળીને જતો. અત્યારે એવું પણ કોઈ ધુરંધર નહીં કે જાતે કોમ હાથમાં લઈને બનાવી દે કે ભાઈ હેડો ને આવી રીતે. એટલે આ તો વળી વિડીયો જોતા હોય કોઈક દયાળુ હોય, ચલો કે હેડો સરકારમાં અરજી નાખીએ કરાવી દઈએ. આવા કળિયુગમાં પણ એવું કોણ હોય? કદાચ હોય ને વિડીયો જોતું હોય તો દિલથી લાગી આવે તો ભાઈ કરજો આટલી અરજી બરજી નાખીને વ્યવસ્થિત રોડ બનાવજો તો છોકરોને તકલીફ ના પડે.
હવે આ ખેતરમાં પહોંચી ગયા.
બાકી અમારે તો ચોક ચોક આવવાનું. અઈ હૈયા હડા ઊભું રાખી હોય ખબર નહીં પડતી હોય.
હવે જતું રે, જવા દો.
જતું રે.
ના ના જગ્યા રાખી હ ગાડીઓની, એમની ગણતરી બંધ જગ્યા રાખી. પા આમાં ભાઈબંધનું જ પેલું એરિયો હતું, ફાર્મ હાઉસ, આમાં ભાઈબંધનો તબેલો હતો. એટલે આમાં ભાઈબંધ આ વિડીયો જોવી કે છે કે લે આવું કીધું, પણ એમની જગ્યા રાખી હતી હો. આમાં પ્રભાતસિંહ એમનો તબેલો હતો એટલે એમની જગ્યા રાખી હતી. આમાં ગાડી કમ્પ્લીટ શેપ નીકળી જઈ. એવા સમજદાર વ્યક્તિઓ એમને કહેવાની જરૂર ના પડે, જેમ કે એમને તો ખબર હોય જ.
કે આપણે ભલે હાલ મૂકીને જતા રહીએ, પણ ગમે ત્યારે કોઈ સાધન આવવાનું થાય એટલે એ તકલીફ ના પડે એવી રીતે જ વ્યક્તિઓ પાર્કિંગ કરે. પણ સમજદાર હોય ને કશું કહેવાની જરૂર ના પડે. તો ચલો, અમે આવી ગયા છીએ આ બાજુ.
ખેતર મેં
હમ
જોડેલો ગુસ્સો.
એ ટ્રેક્ટરમાં ને એવું નખાઈ ને તો આરે બેટરી જેવું પડે.
હમ
હા,
ગાડીની બેટરી.
પેલા નહીં જમવા.
ભૂંગા પાર્ટી. મિત્રો, પાછળ કેબિનમાં બધું સાફ સફાઈ કરવાની હતી. હવે સાફ સફાઈ કરીને હવે નીકળે હું પાછો ઘેર. તો ચલો મિત્રો, પહોંચીએ ઘેર. આજે તો રજા રાખી હતી, બધા કેબલને બધું હરખું ગોઠવવાનું હતું એટલા માટે. તો ચલો મળીએ ઘેર જઈ. તો મિત્રો, ઘેર આવીને તો પછી ધ્વનિલના હંગાત જવાનું થયું હતું રસી લેવા માટે. બાઇક લઈને ગયા હતા, આવી ગયા રસી લઈને પાછા ગામમાં. આ પ્રાથમિક શાળા એટલું બધું ક્લિયર નહીં દેખાતું. તો ધ્વનિલના માટી ખવડાવી. ચમ માટી ખવડાવવામાં આવે એનું રહસ્ય જાણતા હોય તો કોમેન્ટ કરજો. માટી ખાધી ધ્વનિલે, માટી માટી ખાધી બતાય, હે બતાય, આ કરો માટી બતાવ.